ગાયને આ સમયે ખવડાવી દો હળદરવાળી રોટલી, કરોડપતિ બનતા કોઈ નહીં રોકી શકે. આપણે બધાએ આપણા પાડોશમાં કોઈને ગાયને રોટલી ખવડાવતા જોયા હશે, પરંતુ શું તમે જાણો છો કે ગાયને રોટલી ખવડાવવાના કેટલા ફાયદા છે? તો તમે નથી જાણતા તો આજે અમે તમને ગાયને રોટલી ખવડાવવાના ફાયદા જણાવવા જઈ રહ્યા છીએ. જો કે પહેલાં આપણે જાણીએ કે ગાય વિશે આપણા ધાર્મિક ગ્રંથોમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગાય એક પાળેલું ચતુર્ભુજ પ્રાણી છે, જેને આપણે પ્રેમથી ગૌ માતાના નામથી બોલાવીએ છીએ. આટલું જ નહીં, ગાયને ઘણીવાર પવિત્ર પ્રાણી તરીકે જોવામાં આવે છે. તેના વાછરડા ગાડાને ખેંચે છે અને ગાયને દૂધ માટે ઉછેરવામાં આવે છે. તેમાંથી સારી ગુણવત્તાનું દૂધ મળે છે. વૈદિક કાળથી ગાયને ખૂબ જ ઉપયોગી પ્રાણી માનવામાં આવે છે અને હિન્દુ ધર્મમાં ગાયને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે. એક ખૂબ જ પ્રચલિત શ્લોક છે જે કહે છે, ગોહત્યમ બ્રહ્માહત્યમ ચ કરોતિ રતિદેશિકમ યો હિ ગચ્છત્યાગમમ ચ યસ્ત્રી હત્યામ કરોતિ ચ. હિન્દુ ધર્મમાં ભારતીય ગાયને ગૌ માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તેથી ગાયની હત્યા કરવી એ મહાપાપ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મ અનુસાર ગાયની અંદર તેત્રીસ પ્રકારના દેવતાઓ નિવાસ કરે છે અને ગાયના દાનને મહાદાન કહેવામાં આવે છે. માન્યતા છે કે ગાયની સેવા કરવાથી નિસંતાન પ્રાપ્ત સંતાન પ્રાપ્તિ થાય છે. તો ચાલો જાણીએ કે ગાયને શું ખવડાવવું જોઈએ જેથી આપણું જીવન દરેક મુશ્કેલીઓથી દૂર થઈ શકે અને ઈચ્છિત પરિણામ પણ મેળવી શકીએ. ગાયને રોટલી ખવડાવવાથી લાભ થાય છે. જો તમે રોટલીમાં ગોળ ભેળવીને ગાયને ખવડાવો છો તો તે તમને ખરાબ શક્તિઓથી બચાવે છે અને તમને ઘણા ફાયદાઓ આપે છે.
જો તમે ગાયને ગોળની રોટલી ખવડાવો છો તો તમારા બધા ખરાબ કામો પૂરા થઈ જાય છે અને તમને તમારા જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. પરંતુ તમારે એ વાતનું ધ્યાન રાખવું પડશે કે જો તમે બેઠેલી ગાયને રોટલી અને ગોળ ખવડાવો તો એવું માનવામાં આવે છે કે તે વધુ ફળદાયી હશે. જો તમે મંગળવારે અજાણ્યા રીતે ગાયને રોટલી અને ગોળ ખવડાવો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો તમે ગાયને રોટલી ખવડાવો છો તો તેનાથી તમારા પરિવારના બાળકો અને આવનારી પેઢીઓને સુખ અને ઘણા ફાયદા અને પુણ્ય મળશે. જો તમે ગાયને નિયમિત રીતે ખવડાવો અને સેવા આપો તો તમારા પરિવારના સભ્યોનો વિકાસ થાય છે. એટલું જ નહીં, એવું માનવામાં આવે છે કે જે લોકો ગાયને રોટલી ખવડાવે છે તેઓ પેઢી દર પેઢી પ્રગતિ કરે છે અથવા તેઓ વિકાસ કરે છે, જેનો અર્થ છે કે તેમની પાસે તમામ પ્રકારના આનંદ અને સુવિધાઓ છે. તો જો તમારે પણ પ્રગતિ કરવી હોય, જો તમારી પ્રગતિ નથી થઈ રહી તો તમારે દરરોજ ગાયને રોટલી ખવડાવવી જોઈએ. જો તમારા ગ્રહ નક્ષત્રો ખરાબ ચાલી રહ્યા છે, તેથી જો તમે ગાયને રોટલી ખવડાવશો તો તમારા ગ્રહો શુભ ફળ આપવા લાગશે. ઘણા લોકો પોતાના ગ્રહોને અનુકૂળ બનાવવા માટે ગાયને રોટલી આપે છે. એટલું જ નહીં, ગાયને રોટલી ખવડાવવાથી તમારી નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા વધવા લાગે છે. જો તમે તમારા મનને શાંત કરવા માંગો છો અને શાંતિનો આનંદ માણો છો તો ગાયને રોટલી આપવાનું ભૂલશો નહીં. અમારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.